ને એમાં તો હું આય મોબાઈલ નહોતી લઈ જતી, હાથમાં મોબાઈલ તો ઓલા પોલીસ વાળા એમ કે એ સોરી મને તો દાંત.
હવે તો કેટલા પાડી લીધા?
હા, ખોટી વાત હો. હા, એટલે હા, ખોટી વાત. ગાડી હતી એમ પૂછી.
હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો મસ્ત સવાર સવારમાં થઈ ગયા છે રેડી ને ભાઈ આજ છે 7 તારીખ, તો મત દેવા જવાનું છે. કેમ કે એક મત આપણું કેમથી હોય છે એટલે દેવું જરૂરી છે. પછી જઈ નહીં રહ્યા તે ટાટા પોરના આપણે ઉતાવળ નથી. અહીં જોયા કરે બધી પાલટી કરી.
બધાને જય બાપા મારી બેન, બધાને જય માતાજી, જય મા મંગલ ને સા પી છે.
હાલો બાપા સીતારામ. એમ બરાબર. પેલા
વાહ,
હલો હંધાઈ જય શ્રી કૃષ્ણ. જનકભાઈ કે આવી વસા આપું છો.
આપી ચાલો.
જય ભોળાનાથ.
મત દેવા કોણ કોને જવાનું?
હંધાઈને
અમારે હંધાઈને જવાનું છે. અમે બે જાઉં પછી તમારે બે ભરણ જઈ આવવાનું.
વાહ વાહ,
ઓલાને ફોનમાં સુરત વાળાને ફોન કરીને એમાં ના એને મતદાન કરવું હોય તો કરી નાખે ને. હવે તો ફોનમાં તો થાય ન થાય.
એમ મને ના ખબર,
સલેપો આવી ગયો છે.
હા,
આપણને નથી ખબર ભાઈ. આ તો નવો આઈડિયા કાઢ્યું.
એટલે પણ એ તો થાય છે ને.
સા પી લઈએ આપણે. હે,
ઘઉંનું દળણું
શું કરવું છે?
એ હેવ વળાવવાની છે.
સેવ,
હા, તે દળણું કરી નાખું, તે થોડુંક રોટલી વણવા.
સેવની અત્યારે ભાઈ અમારે સિઝન હોય જ્યારે અત્યારે હે કે સેવ વણવા બધે આવશે. મારા મામા જ આવશે, કોમલના પપ્પા.
હા, મારા મામા હેવ વણે છે તે આવશે, તે વણાઈ નાખશે એમ.
હા, કાલે આવશે, પમદી આવશે જેવા આવે ત્યારે. એટલે દળણું આ દળીને રાખે, લોટ ત્યાર રાખવો તો ને સેવ બનાવવાની છે અમારે.
લોટ હા દળીને પછી આસા લુગડામાં તળવાનો, પછી હેવ પાડવાની હોય.
મેં કીધું ઉડીને ક્યાં આવ્યો આમ?
એવા પણ મારા ઘઉં વાવલે ત્યાં બધા અંદર વાળીને પોતું મારી દેવું, પછી વાળી નાખવાનું. હે જનક બાળ લીધે ભાઈ
એ તો એ અમને ઘર સાફ કરવું.
હા, બારણું દી દઉં હું. આમ બધું ખેલ હાલતા હોય અમારે ઘેરે હે ને ક્યારેક ક્યારેક. અહીંથી આમ ઓલે પેલા વાવ લઈને ઉડીને અહીંયા આવે છે. અહીંયા પછી સાફ સફાઈ ચાલુ છે તો પાછું ઘરમાં પાછું સાફ સફાઈ કરવી પડે તો પાછું બારણા દેવા પડે, એટલે બધું ઉડી ઉડીને અહીંયા આવે. આવે ઉડી ઉડી નહીં.
તાળા મારે અહીંયા બાપા પાસે જાય પણ
જો આવ્યું. હાલો રેડી થઈ ગઈ ને ઘંટી ચાલુ. કેમ કે પાવર ઓછો પડે ને તો ઓટોમેટિક મેન પડી જાય તો ક્યારેક ક્યારેક.
હા હા,
હે
જરૂર હતી ને ઘંટી ટાટ પડી જાય.
ભાઈ, આવું છે મને વધારે ઓલું થાય કે લાઇટનું એટલે પડી જાય છે મેન. જો હાલો રેડી.
પડી ગયેલું છે ને.
બપોરા થઈ ગયા છે Family, બેસી ગયા છે બધા જમવાનું. આજે અમારે છે ને દૂધીનું શાક બનેલું છે. હે
ફરાર કરો માંડવી ખા.
મંગળવાર છે ને બેન ફરાળ કરે છે.
ફરાળ ભાઈ, મંગળ ફરાળ હાલે છે. એમાં કેટલો તો ભાગ હોય.
હિન્દી એમાં કઈ બધું ન ખવાય રે બાપા, બધું લાવ્યા.
એ તો લાવવું જ પડે ને.
જમી લીધું Family ને હવે મમ્મી ને આશુબેન ને બધા જાય છે મતદાન કરવા.
મોટું દાન કહેવાય, મતદાન લેવા જવું પડે.
મતદાન મતદાન દેવા બપ્પા ને બધા જાય છે ને હું રહું છું ઘેરે.
તો
પછી હું હાન નો જાય, અત્યારે ને જતો હવે હાન નો જાય. મારા બા હેમાં મત દેશે.
મારા બાપા કહેશે ને એમાં.
એ કોઈ ન પૂછવાનું હોય આપણે.
તો ભાઈ લે વાહ,
તમને હાલ લાગે એમાં દેખામાં
દાન કેવાય.
જાય છે ભાઈ બધી પાર્ટી છે.
એ તો હાલ લાગે એને જ દેવાનો હોય, તો એવું કઈ ન હોય.
વાહ
આપણે સારું કરે એને કેમ દેવાનું
વાહ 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 વાહ,
જય બાપા સીતારામ હોય ભાઈ.
કેમ ને લીધો? બસ
કેમ તમે લે લેતા?
હું મારે શું કરું?
મેં કીધું બ્લોગ બ્લોગ બનાવશે.
હા, થોડું કઈ
એક તો રાખો. અરે
એ ભલે નહીં જો ભાઈ,
હા સબ.
જાઓ ભાઈ જાઓ, હાલો ઉપડો, વી આવતો પાછા ઘરે. પછી હાન મારે જવાનું ગામમાં.
અમને યાર અમે આગળ તરત વહી આવીએ મતદાન લઈને.
બે ગયા.
હા, આવે તો
હાલો ઉડાડો હેલિકોપ્ટર. બધા વી છે મત દેવા, મત દેવા, મતદાન કરવા, મતદાન કરવા. હવે હું થઈ ગયો છું નીવરો, ફ્રી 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 ફ્રી. ત્રણ ફોન આવી ગયેલા છે મેડમજીના. Family થોડીક જ વાર લાગી તો આવડા બધા ઘેર આવી ગયા. બોલો કેમ ફટાફટ
હું તો મત દઈને વહી આવી જાવ આપણે આંગળી ફટાફટ. કાંઈ આમ ટ્રાફિક જ નહોતી ને એમાં તો હું આય મોબાઈલ નહોતી લઈ જતી, હાથમાં મોબાઈલ તો ઓલા પોલીસ વાળા એમ કે એ સોરી મને તો દાંત.
એ સોરી મોબાઈલ મૂકતી હતી ને એ સોરી જ કહે ને બેન.
મેં તો એવું કે ને સાંભળ્યું ને.
મેં કીધું તું ગુજરાતમાં ગઈ નથી બેન, અમે હંધે કપામાં ના સોરી ને એમ જ કહે. મેં કીધું છોકરાને એ સોરા એમ કે એ હંધે તમે ગયા હોય તો ખબર
એ ફોન આપી દીધો ને ભાઈ.
હા, મેં બાપાને મેં એમ કીધું મારે તામ એક હતી બાપા એને એ ભાઈને ઓલા પોલીસ વાળા નંબર આવ્યા, પછી પાસે આવ્યા ને વળતા લેતા આવ્યા.
હોય ને. પોલીસ વાળા થોડા હતા એ, આપણે હતા આપણા ગામના નિહાળે શિક્ષક હતા.
એટલે ભાઈ મત દેવા જાય ને કે સોરી એમ આપ્યું આપ્યું મત આપ્યું બધે.
હા, બધાય મત આપ્યા.
હું એક જ બાકી રહ્યો ને.
આમ કરો ને તમે આંગળી આમ કરો,
હા, 4 નંબરમાં દરિયા ગડદી જ નથી.
મારે તો આખી આંગળી.
આપણો 4 નંબર હે
હા, 4 નંબર.
આપણે 4 નંબર છે એટલે નિહાળમાં વી જવાનું મોટે.
છેલ્લે,
હા,
હા, તળાવમાં
તળાવ.
મારે એકને જ બાકી છે ને.
દરિયા બાર ના છે આપણે આપણી એ તો અવડો મોટો લઈ લે.
આમ કરો ને બાપા, તમે કેટલો લીટો છો? મારે તો આખી આંગળી રંગવાની હતી.
હા, તો કીધું હતું બેન રંગી નાખે.
જો ભાઈ
જરી આમ નતો જરીક જ છે.
મત દીન વી આવડા બધે.
તો મત દેવો પડે ને ભાઈ.
તો મારા ફોન હું ખોટા લઈ જવા,
નહીં, તારે ફોન બોન લઈ જવાનો, બહાર મૂકી દેવાનો કદાચ લઈ જવો હોય તો.
ફોન બોન લઈ જવાનું નહીં ભાઈ હો. ફોન બસ ફોન નો લઈ જવાનું હોય ભાઈ, એટલે માણસને શરમ લાગે હાથ કરે ને તોય. એટલે ફોન લઈ જતો નહીં, ફોન ઘેર મેં તો આવે તરત વારો આવે તરત લઈ આવી લ્યો.
પોર તો ખિસ્સામાં રાખવા દેતા, હું એવું બહાર તો બધાને ફોન
હંધાય હંધાય ભાઈ, હંધાય કોક દુકાને મૂકી દે હંધાય ને.
પણ મોબાઈલ લઈ જ નહીં જવાનું.
સરકારની ચૂંટણી કહેવાય ભાઈ.
શું ખબર નહીં ભાઈ. ઓલા વખતે હું મત દેવા ગયો હતો એકવાર, તેથી તો ફોન ખિસ્સામાં હતો. પછી તો આપણે આ બીજી વાર જાઉં છું મતદાન કરવા.
એ ઓલા ખરો તો મારે ખિસ્સામાં તો નનકો ફોન તો ત્યાં
એ હું એ તને નારી ગઈ હતી મારે પાસે હતો.
પણ એ આખલે નવેસરથી કાયદા કડક થઈ જાય ભાઈ.
હવે તો નહીં
મેં બે વાર મત દઈ દીધું, બે વાર.
Family, હવે હું જાઉં છું મતદાન કરવા, દાન કરવા, બહુ મોટું દાન કરવા જાઉં છું.
અમે તો મોટું દાન કરીએ પણ નહીં દેખાય આમાં દેખાય.
દેખાય દેખાય. હા તો હવે જઈ ગામમાં, કેમ કે ત્યાં તો યાર થોડુંક મોબાઈલની તકલીફ પડશે, પણ હવે જઈ જોઈ છે ગામમાં જવાની.
અમે તો મોટું દાન કરી દેવા.
મત આપી દીધા?
હા, હવારમાં દે ભાઈ, હવારમાં.
હે તો ઘડીક વાર તું હે ને મારા ફોન હાય છે ના અંદર છે ને ભાઈ રાખતાય નથી અત્યારે, તો ફોન નથી રાખતા. એટલે Family આપણે મતદાન કરીને વ્યવસાય ઘેરે.
હા, આવી ગયો. એમ બે મતદાન નહીં આવ્યું ને એને કંઈક ફોટો પાડી લઈએ મારો.
ફોટા કેટલા પાડવા તમારે? આડો ફોટા જ પાડતા હોય અમારે. આવડે આવ્યા થાય મહેમાન. હું દેવા આવ્યા સરકાર તમે ખેડૂ
અમે કાંઈ નતા, પ્રસાદી દેવા આવ્યા.
પ્રસાદી દેવા આવ્યા તો આવડા તો ફોટા પડે.
તો
અમે ત્યાં ફોટા પાડી, એમ ફોટા જ ને પાડતી, એમ પાડી એમ કે ગાડી શીખી છે એમ એકદમ ઓછી થાય તે કાંટો મારી એમ
ખોટ્યું છે હાવ, બે ખોટ્યું છે હાવ.
કેવો ના ફોટા પડે કા?
હવે તો કેટલા પાડી લીધા ફોટો.
હા, ખોટી વાત હો. હા, એટલે હા, ખોટી વાત. ગાડી શીખી એમ ખૂટી ગઈ એમ કે ને ફોટો જ ને પાડતી હો.
હા બસ રેવાય જો Family યાર, એવડા તો ફોટા પડામાંથી ઓછા નહીં આવે. હું ઘડીક વાર આવ્યો અહીંયા ધાબા પર બેહવા મસ્ત. તમે બધા કમેન્ટ કરો કોમલારે વાત કરાવું ત્યારે કોમલારે અત્યારે વાત કરવાનું ન હોય, સાંજે હોય બપોરે ફોન આવતો હોય, બાકી અત્યારે કંઈ ટાઈમ ન હોય કેમ કે કારખાને હોય એટલે તો પછી નક્કી ન હોય ક્યારેક ફોન આવી જાય એવું ન હોય. પણ હું સ્પેશિયલ તો છે ને બે વાટું થઈને આવું અહીંયા શાંતિથી બસ ઘડીક વાર. બોલે બોલે કંઈક બોલે કેટલું મસ્ત. આ શું બન્યું છે કે હેળ ને હોતી હે
રીંગણ વળીનું.
રીંગણા વળીને બધું મિક્સ
બધું મિક્સ, મજા આવે એમ રીંગણાનું વડીનું.
જમી લીધું બધા Family ને. હાલે છે સિરિયલ ને ભાઈ ટીવી ખરાબ નથી, તમને ખેલે ખેલે કહું, એમાં એસડીઆરમાં શૂટ કરું ને એટલે એ પડદા પડે છે, ટીવી રેડી જ છે. અહીં બધે હાલે છે ફોન ઘુમાડવાનું, બાકી ટીવી હાલે છે ને બસ. તો હવે જમી લીધું છે તો લાગી જઈશું એડિટિંગ કરવા. શોર્ટ ચેનલનું થોડુંક એડિટિંગ છે એ બધું કરી, લોંગમાં બ્લોગ એડિટ કરી, એક રીલ એડિટ કરવાનું છે તો એ એડિટ કરી, બધું અપલોડ કરી ને પછી સુઈ જઈશું. તો બસ આશા છે કે આજનો વ્લોગ યાર તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા બાય બાય.